નમસ્કાર મિત્રો, આજે આપણે શીખીશું એક નવી એપ્લિકેશન વિશે, જેમાં આપણે આપણા ખેતર કે પ્લોટના એરિયાને કઈ રીતે કેલ્ક્યુલેટ કરવો જીપીએસ દ્વારા, એના વિશે માહિતી મેળવીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે જવાનું છે ગૂગલ પ્લે સ્ટોરની અંદર. એમાંથી આપણે સર્ચ કરવાની છે application area calculator. Area calculator search કરીશું એટલે આ ટાઈપ બધી એપ્લિકેશન બતાવશે. એમાંથી આપણે આ area કેલ્ક્યુલેટરની એપ્લિકેશનમાં જવાનું છે. એ આપણે ડાઉનલોડ કરેલી હોય તો ઠીક છે, નહીતર ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરીને ઓપન થશે તો આ રીતનું પહેલું પેજ ખુલશે. એની અંદર ઘણું બધું છે, યુનિટ કન્વર્ટર છે, 2D area છે, લેવલર છે. પણ આપણે પહેલાં જોઈશું જીપીએસ area વિશે. આની અંદર આપણે જીપીએસ એરિયામાં કોઈપણ લોકેશન પરના કોઈ મકાન છે, ખેતર છે, એનું area માપવા માટે આપણે પહેલાં જે તે લોકેશન પર શોધીને જવું પડશે. એના માટે તમે સર્ચ પણ કરી શકો છો અને ડાયરેક્ટ શોધી પણ શકો છો. જો તમને સર્ચથી મળતું હોય તો સર્ચથી, નહીં તો તમે તમારી રીતે સેટ કરીને પોતે જે લોકેશન પર જવાનું છે એ શોધી લેવાનું. જેમ કે મેં અહીંયા સેવ કરેલા છે મારા લોકેશન, એમાં જઈએ એટલે આ ધારો કે એક ખેતર છે, એનું આપણે માપ કરીશું. પહેલાં આપણે 7 બારની અંદર જોઈએ એ surveynumber અને એના વિશે કેટલું ક્ષેત્રફળ છે એ. તો આ અમદાવાદના માંડલ તાલુકાના નાના ઉભડા ગામનો 425 નંબરનો surveynumber છે. એનો નકશો આ ટાઈપ છે અને એનું ક્ષેત્રફળ છે 369 373 હેક્ટર. તો આપણે આ નકશાની આધારે આપણે જે map ઉપર આપણી જે જગ્યા છે એ શોધી લીધી છે અને હવે જે માપ છે એ માપ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવું એ જાણીએ. તો અહીંયા આપણે ખેતરના જે પોઈન્ટ હોય છે એ પોઈન્ટ મૂકતા જવાના છે બાઉન્ડ્રી ઉપર અને ટોટલ area માપવાનો છે. આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ આ કોર્નર પરથી. તો અહીંયા એક નંબરનું પોઈન્ટ આવ્યો. એવી રીતે જ્યાં જ્યાં ટર્ન આવતો હોય કે નાની મોટી ચેન્જીસ આવતી હોય ત્યાં અહીંયા સુધી આપણે પોઈન્ટ લગાવતા જવાના છે. આ બીજો પોઈન્ટ લીધો છે. જેટલા પોઈન્ટ મૂકવા હશે તમે મૂકી શકશો. ત્રીજો પોઈન્ટ મૂક્યો, એ એની જાતે જાતે area કેલ્ક્યુલેટ કરશે. ચોથો પોઈન્ટ મૂક્યો છે, પાંચમો પોઈન્ટ મૂક્યો છે.
ધારો કે તમને કંઈ ચેન્જીસ કરવો છે તો ફાઇન ટ્યુન પણ કરી શકો છો અને ડિલીટ પણ કરી શકો છો. ધારો કે આપણને એવું લાગ્યું કે આગો પાછો થઈ ગયો છે પોઈન્ટ, તો ચેન્જ કરી શકો છો. આ પાંચમો પોઈન્ટ છે, પછી આ છઠ્ઠો પોઈન્ટ છે, સાતમો પોઈન્ટ છે, આઠમો પોઈન્ટ છે. આ રીતે બધા પોઈન્ટ તમારે જે રીતે ખેતરની બાઉન્ડ્રી હોય, તમને આઈડિયા હોય એ પ્રમાણે બાઉન્ડ્રી બાઉન્ડ્રી લઈને ત્યાં પોઈન્ટ મૂકીને ચેક કરવાનું છે. તો અહીંયા આપણે બધા પોઈન્ટ મૂકી દીધા છે. હવે આપણાને જ્યાં જ્યાં ગેપ લાગતો હોય ત્યાં આપણે ફાઇન ટ્યુન કરી શકીએ છીએ. ધારો કે અહીંયા ગેપ છે, રોડથી ઘણું બધું અંદર છે, તો તમે ફાઇન ટ્યુન કરીને એને ચેન્જ કરી શકો છો. અહીંયા પણ અંદર છે, આ રીતે ચેન્જ થશે. તો આ કમ્પ્લીટ આપણાને ક્ષેત્રફળ આ રીતે ફાઇન ટ્યુન થતાં ધીરે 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 તમે જે કંઈ બાઉન્ડ્રીઝ છે એને ચેક કરી લેવાની કે તમારે કોઈ area રહી નથી જતો. આપણે કમ્પ્લીટ બાઉન્ડ્રી લીધી છે. હવે જોઈએ આપણે ઝૂમ ઓછું કરીને. આ આપણું જે ખેતર જે 7 બારમાં જોયું હતું એ ખેતર છે 425 નંબરનું. એ ટાઈપની આકૃતિ છે, બધું એ છે. હવે જો આની નીચે આપણાને ક્ષેત્રફળ તમે જે સિલેક્ટ કર્યું હશે સેટિંગમાં એમાં બતાવશે. અહીંયા આપણે મીટર સ્ક્વેરમાં કર્યું છે તો 36903 આટલું આનું આખું ક્ષેત્રફળ થયું. અને એની પરિમિતિ મતલબ એની ટોટલ ચારે બાજુની લંબાઈ 968.54 મીટર થઈ. હવે ધારો કે તમારે આને હેક્ટરમાં લેવું છે તો અહીંયા સેટિંગ કરીને તમે હેક્ટરમાં જઈ શકો છો. તો અહીંયા આપણાને હેક્ટરની અંદર આનું કેલ્ક્યુલેટર બતાવશે.
હવે પછી જ્યારે પણ આપણે માપીએ ત્યારે એને area કેલ્ક્યુલેટર હેક્ટરની અંદર આવશે. આવી ગયો area calculator 369 complete છે. 369 આપણું અહીંયા 369 છે અને અહીંયા પણ આપણે 369 ક્ષેત્રફળ છે. તો આપણે જે માપ્યું છે એ બરાબર છે. આ રીતે આપણે કોઈ પણ વેરીફાઈ કરવું હોય, તપાસવું હોય કે આપણું ક્ષેત્રફળ કેટલું છે, એ જીપીએસની મદદથી, આ જીપીએસ area કેલ્ક્યુલેટરની મદદથી આપણે શોધી શકીએ છીએ. આવી રીતે આપણે કોઈ પ્લોટ હોય, મકાન હોય, એનું પણ આપણે કરી શકીએ છીએ. હવે આને તમે સેવ પણ કરી શકો છો. સેવ આપશો એટલે એ સેવ થઈને પડ્યું રહેશે તમારામાં. એ જેમ આપણે અહીંયા શોધ્યું હતું, આ જે આપણે સેવ કરેલા છે, તો એ ડાયરેક્ટ આપણને જોવા મળશે. આપણે આપણા નંબર સેવ પણ કરી શકીએ. એ આપણને આ સેવ એરિયામાં બતાવશે અને નવા જો આપણે માપવા હોય તો એ જીપીએસ એરિયામાં જવાનું છે. આના સિવાય આની અંદર યુનિટ કન્વર્ટર પણ છે. યુનિટ કન્વર્ટરની અંદર આપણે એરિયામાં જઈશું. એરિયામાં આપણે ધારો કે કોઈ વીઘા છે, એને આપણે એકરમાં અથવા તો હેક્ટરમાં કે કોઈ પણમાં ચેન્જ કરવા છે તો અહીંયા કરી શકીશું. ધારો કે આ સ્ક્વેર મીટરની જગ્યાએ આપણે એકર લઈએ. આપણે ધારો કે 4 એકર જમીન છે તો એના કેટલા હેક્ટર થશે એ બધી જ માહિતી અહીંયા આપણને મળશે. 1.6187 હેક્ટર થશે. ધારો કે આપણે હેક્ટરને એકરમાં ફેરવવા છે તો એકરની જગ્યાએ આપણે હેક્ટર સિલેક્ટ કરીશું. 1 હેક્ટર બરાબર કેટલા એકર થાય તો આપણને અહીંયા નીચે એકરમાં બતાવશે 2.4710. એવી રીતે આપણે કોઈ પણ માહિતી જોતી હોય તો એ આમાં આપણને મળે છે. સ્ક્વેર મીટરમાં આપણે કોઈ પણ નાખીએ છીએ માહિતી તો સ્ક્વેર મીટરના કેટલા હેક્ટર થશે એ પણ આમાં બતાવશે. ધારો કે 1 લાખ સ્ક્વેર મીટર બરાબર 10 હેક્ટર થાય છે. એવી રીતે એને એકરમાં પણ આપણને બતાવશે. એટલે આ પણ આપણને જાણવા જેવું છે. આ ઉપરાંત આપણે કોઈ લેવલ કરવું છે તો મોબાઈલની મદદથી આપણે લેવલ પણ કરી શકીએ છીએ, જે કડિયા કામમાં હોય છે એ ટાઈપ. આ હોરિઝોન્ટલ વર્ટિકલ છે. ઓકે, આ રીતના બધા છે, પણ મેન આપણે ઉપયોગ છે area કેલ્ક્યુલેટરનો. ઓકે, તો આશા રાખીએ કે તમને આમાં સમજણ પડી હોય. આભાર.